એકવાર ભગવાન નાના હતા ત્યારે ગોપીએ કહ્યું ભગવાનને કે હે કનૈયા, તું આજ મારા ઘરે જમવા આવીશ કાલે? ભગવાન કે હા, કાલે બપોરે આવીશ, ચાલ કાલે બપોરે આવીશ. તો ગોપી તો ઘરે ગઈ. ગોપીને રાત્રે નિંદ્રા નો આવી. કનૈયા હા પાડી છે, કાલ જમવા આવવાનો છે. આખી રાત એમને હરખમાં હરખમાં નીકળી ગઈ. રાત્રે બે વખતમાં નીંદર ન આવે. રાત્રે નીંદર ના આવે ને એના બે કારણો હોય. એક, આ દિવસે, આજના દિવસે તમારાથી થઈ ગયેલું કોઈ ખોટું કામ, એનો ડર તમને રાત્રે નિંદ્રા ના આવવા દે. અને બીજું, આવતીકાલ તમારાથી કોઈ થનારું સારું કામ હોય એનો આનંદ તમને નીંદર ન આવવા દે રાતે. આ બે જ કારણો હોય છે નીંદર નહીં આવવાના. ત્યારે ગોપી આખી રાત સૂતી નહીં, વહેલી સવારમાં જાગી. સવારે ઉઠીને નાવા બેઠી, દાંતણ ભૂલી ગઈ. સવારે ઉઠીને,
બેઠી દાતન ભૂલી ગઈ,
જુઓ હું અહીંયાથી જેટલા પણ પદ ગવડાવું છું ને, જેની પાસે કથા કીર્તનની બુક છે એ કાઢો. એમાં જો આ થાળ આપ્યો છે મેં ચોરાણુંમાં પેજ ઉપર નાઇન્ટી ફોર કથા કીર્તનની બુક કાઢો. હું અહીંયાથી જેટલા પદ ગવડાવું ને બધા મેં પદ આમાં આપ્યા છે. અને જ્યારે જ્યારે આપની પાસે આ કથા કીર્તન બુક જેની પાસે છે ને એ રોજ કથામાં લઈને આવજો. અહીંયા સવારમાં પહેલી વહેલી કામ આવશે તમારે દામોદર સ્તોત્ર ગાવા. કાઢો એમાં ગીત. અને પેલી ત્રીજી પંક્તિ જુઓ, સવારે ઉઠી નાવા બેઠી દાંતણ ભૂલી ગઈ. સવારે રખ હતો ને,
ઉઠીને બેઠી દાતન ભૂલી ગઈ,
સવારમાં નાવા બેહી ગઈ, દાંતણ ન કર્યું, હરખ હતો ને. નાઈ લીધા પછી સાડી પહેરી નહીં, ખંભે નાખીને હાલતી થઈ. તો ખંભે નાખી સાડી ગોપી પાણી ભરવા ગઈ, કાનાને નોતરું દીધું રે.
ગોપી ભાન ભૂલી ગઈ.
ભગવાનને નોતરું આપ્યું, ભગવાન માટે ગાંડી ગેલી થઈ ગઈ ગોપી. પાણી ભરવા ગઈ, ભરેલા બેડા ત્યાં મુક્તિ આવીને ખાલી માટલા ઘેરે લઈને આવી પાછી. કેટલી ભાવ હતો. ઘરે આવીને વિચાર કરે છે કનૈયા માટે રસોઈ હું બનાવું? બહુ વિચાર કર્યા પછી નક્કી કર્યું, હાલ હવે છે ને આજે હું ખીર બનાવું એના માટે. અને કનૈયા માટે ખીર બનાવવાનું ચાલુ કર્યું. એને ગોપીએ દૂધ ઉકાળ્યું, એમાં ભાત નાખ્યા, એમાં જાયફળ નાખ્યું, એલચી નાખ્યું, ડ્રાયફ્રૂટ નાખ્યું.
ખાંડ નાખવાની વારો આવ્યો અને એ ગોપી ખાંડનું ડબલું મૂક પડતું ઉપાડ્યું મીઠું, અને એ ઓછી ખાંડ નાખે તો તો વાંધો નહીં. ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
પૂરી વણીને તૈયાર કરી તળતા ભૂલી ગઈ.
કાનાને નો દીધું રે, ગોપી ગાંડી ભેલી થઈ.
અડધી પૂરી તળી, અડધી તળ્યા વગરની રાખી. એમાંય બરાબર ટાણું થયું ને કનૈયો આવ્યો. અરે આવ આવ કનૈયા આવ. વાલો મારો જમવા બેઠો, આસન ભૂલી ગઈ.
વાલો
ભગવાન જમવા બેઠા, આસન નો આપ્યું. અરે આસન નો આપ્યું એનો વાંધો નહોતો, ભગવાનને થાળી નો આપી, પાટલા ઉપર પીરસું, પાટલા ઉપર પીરસી આવી, થાળી ભૂલી ગઈ. અને એ ગોપી પાછી પોતાની થાળી તૈયાર કરીને હારે જમવા પોતે હોત બેહી ગઈ. હરખ ગેલી ભગવાનની હારે જમવા બેહી ગઈ. આપણે ભગવાન, આપણે જ્યારે મહેમાન આવે ત્યારે મહેમાનની સાથે જમવા બેસીએ તો મહેમાનની પહેલા જમવા માંડીએ. આપણે મહેમાનને શું કહીએ? ચલાવો. મહેમાન ચાલુ કરે પછી આપણે ચાલુ કરીએ. અહીંયા તો મહેમાનને ખાવું હોય ખાય, હાય હું ચાલુ કરી દઉં. ગોપી પેલા ચાલુ પડી ગઈ. વાલા પેલા જમવા લાગી, વિવેક ભૂલી ગઈ. વાલા
પેલા જમવા લાગી, વિવેક ભૂલી ગઈ.
જમી પરવારે પૂછવા લાગી, રસોઈ કેવી થઈ?
કાનાને નો દીધું રે, ગોપી ગાંડી ભેલી થઈ.
જમી લીધું અને પેલા અને પછી ભગવાનને પૂછ્યું કે હે કનૈયા, રસોઈ કેવી થઈ? કનૈયો કે જમવા તો દે હખે, જમવા નથી દેતી પેલા તો. પણ ભગવાન હતા ને, ગોપીએ ખીરમાં મીઠું નાખ્યું હતું એ ભગવાનને નહોતું દેખાતું. પરમાત્માને ગોપીના ચહેરા ઉપર રહેલો પરમાત્મા પ્રત્યેનો ભાવ દેખાતો હતો ભગવાનને. એટલે ભગવાનને જવાબ આપ્યો ગોપીને, અરે ગોપી સાંભળ, રસોઈ કેવી થઈ? વાલો મારો હસીને બોલ્યો, હાથમાં તાળી દઈ. વાલો
વાલો હસીને બોલ્યો, હાથમાં તાળી
કાનુડો મારો હસીને બોલ્યો, હાથમાં તાળી દઈ.
કાનુડો મારો હસીને બોલ્યો, હાથમાં તાળી ગઈ.
રાધાજી તો રોજ જમાડે, રાધાજી તો
તો રોજ જમાડે,
તારા જેવું નહીં.
કાનાને નોતરું દીધું રે, ગોપી ગાંડી ઘેલી થઈ.
કાનાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ. કાના
કાનાને નોતરું દીધું રે, ગોપી ભાન ભૂલી ગઈ.
તો પરમાત્મા ભાવનાના ભૂખ્યા છે, એટલે ભગવાને દુર્યોધનના ઘરે ભોજન ન કર્યું, પરમાત્મા વિદુર કાકાના ઘરે ભોજન કરવા ગયા. સુખ અને દુઃખ કેમ થાય છે માણસને? ત્યારે મૈત્રી ઋષિ કહ્યું કે વિદુર, આ જન્મમાં માણસ કર્મથી દુઃખી થાય છે ને કર્મથી સુખી થાય છે. કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે, કર્મણ્યે વાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આ સંસારમાં માણસ કર્મ કરે પણ ફળની અપેક્ષા રાખે છે એટલે દુઃખી થાય છે. તો આ કેવું? કર્મ કરીએ અને ફળ ન મળે, અપેક્ષા નહીં. એક બાજુ ભગવાન એમ કહે છે કે તું કર્મ કર, ફળ તો મળવાનું છે ને બીજી બાજુ એમ કહે છે કર્મ કર પણ ફળની અપેક્ષા ન રાખ, તો આને કેમ પહોંચવું? પણ ભગવાને બહુ વિચારધારાથી ભગવાને આપણને સંદેશો આપ્યો છે કે તું કર્મ કરીશ, ફળ મળવાનું જ છે, પણ તું કર્મ કર, ફળની અપેક્ષા ન રાખ. કેવા અપેક્ષા? તો કહે છે કે તું જે કામ કરે છે એમાં તારે જે જોઈએ છે એ જ ફળની અપેક્ષા ન રાખ, જે ફળ મળે એનો સ્વીકાર કરી લેતો જા. આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે હું બાવળ વાવું અને મને કેરી મળે. તો ભગવાન એમ કહે છે કે તું બાવળ વાવે તો કાંટા મળે એનો સ્વીકાર કરી લે. તો પરમાત્માનું કહેવાનું થયું છે કે જે તમને જોઈએ છે એવું જ ફળ મળે એવી અપેક્ષા ન રાખો, જે મળે છે એનો સ્વીકાર કરતા થઈ જાઓ. એટલે કહ્યું કર્મણ્ય વાધિકારસ્તે મા ફલેષુ કદાચન, તમે ફળને ભોગવતા થઈ જાઓ. તો કર્મથી માણસ સુખ પામે, કર્મથી માણસ દુઃખ પામે. મળી શકે બે જ વસ્તુમાં, કાં તો તમે ધર્મના સંસ્થાપન માટે યુદ્ધના મેદાનમાં લડતા લડતા કદાચ તમારી સહોદીને બોરી દો, ધર્મ માટે થઈને તમે તમારો પ્રાણ આપી દો યુદ્ધના મેદાનમાં, તો તમને ભગવાનનું ધામ મળે. અને કાં તો તમે તમારા અંત સમયે પરમાત્માને યાદ કરતા કરતા મૃત્યુના ખોળામાં બેસી જાઓ તો તમને ભગવાનનું ધામ મળે. વાલા ભક્તો, અંતકાલે ચ મામેવ સ્મરન મુક્તવા કલેવરમ, તો તમને મુક્તિ મળે. પણ કામ કરો ને એના પહેલા વિચારી લેવું કે આ કામ કરવાથી શું થશે, પરિણામ શું આવશે. વચન દિયા સોચા નહીં હોગા ક્યા પરિણામ, સોચ સમજ કર કીજીએ જીવન મેં હર કામ. જિંદગીમાં સદૈવને માટે વિચારીને કામ કરજો. વિચાર્યા વગરનું કામ કરશો તો અધઃપતન થશે તમારું, પતનની ઓર તમારી ગતિ થઈ જશે. ઉપરથી આપને એટલું કહેવું છે કે જો તમે ભગવાન કૃષ્ણના ચરણારવિંદમાં તમારું બધું દો ને, તો પછી તમારા જીવની ચિંતા તમારે નથી કરવાની, ઠાકોરજી કરશે બધું. તમે છોડી દો એના ઉપર. આપણા કામ અધૂરા એટલા માટે રહે છે કે આપણે આપણા માથા ઉપર, જ્યારે તમે તમારા માથા ઉપર બધું મૂકી દો ને નીચે, તમારી જાતને ઠાકોરજીના ચરણારવિંદમાં સમર્પિત કરી દો, એટલે તમારા કામની ચિંતા તમારે નહીં કરવી પડે. તમારા કામને પરિપૂર્ણ કરવાની જવાબદારી મારા ઠાકોર છે. જવાબદારી લઈને ન નીકળો તમે. પણ જ્યાં સુધી હું કરું હું કરું થતું રહેશે ને ત્યાં સુધી કામ નહીં થાય પૂરા. હું કરું હું કરું કરતન દૂજો કોઈ, આદર્યા કામ અધવચમાં રહે, મારો હરિ કરે સો હોય. હું કરું હું કરું, આ સંસારમાં હું કરું ન કરશો ક્યારેય. શકટનો ભાર શ્વાન તાણે. ગાડા નીચે કૂતરું હાલું જતું હોય તો એને તેમ જ થતું છે ગાડું હું ખેંચું છું.